જો જીવનમાં સફળ થવું હોય તો ક્યારેક જાતે મોટો નિર્ણય લેવો પડે છે, અને એ નિર્ણય છે નકારાત્મકતાથી દૂર રહેવાનો. ક્યારેક જીવનમાં આપણી સૌથી મોટી તકલીફ લોકો કે પરિસ્થિતિઓથી નથી થતી, પણ એ લોકોના ભાષાથી થાય છે જે રોજ કહે છે કે તું નથી કરી શકતો. તેઓ તમને સપનું જોવા દેતા નથી અને તમારું આત્મવિશ્વાસ ખાઈ જાય છે, અને તમે મોઢું ફેરવી લો છો તમારા જીવનથી. પણ સાચી સફળતા એ છે જ્યારે તમે આ બધા નકારાત્મક અવાજોથી દૂર ચાલો છો અને એકલા હોવા છતાં આગળ વધો છો. તો આજે સાંભળો એવી વાત જ્યાં એક એવા યુવકની જેણે આખું જીવન બદલ્યું માત્ર એક કારણે કે એણે નિર્ણય લીધો હતો કે હું નકારાત્મક લોકોને છોડીને હવે પોતાના પર વિશ્વાસ રાખીશ. અરવિંદ એક સામાન્ય છોકરો હતો જે એક નાના ગામમાં પોતાના પરિવાર સાથે રહેતો હતો. બાળપણથી જ તેણે પોતાને વિચારવાની, પગલાં ભરવાની અને જીવનમાં કંઈક મોટું કરવાનું સપનું જોયું હતું. પરંતુ ગામના વાતાવરણમાં અને આસપાસના લોકોમાં નકારાત્મકતાનું જાળું એવું પાંગરેલું હતું કે કોઈ પણ નવો વિચાર એટલે ઉપવાસ અને ડરાવણી કે નિરાશાનો વરસાદ પડતો. અરવિંદ જ્યારે પોતાની ઈચ્છાઓ વ્યક્ત કરતો કે કોઈ નવી શરૂઆત કરવાની વાતો કરતો, ત્યારે લોકો માત્ર હસતા અને એને કહેતા, તારા જેવી ઘાસવાળી નસલ ક્યાંય પહોંચે નહીં, તો તારું શું થવાનું છે? આ બધું તો મોટા શહેરમાં થાય છે. આવા વાક્યો રોજ સાંભળવા મળતા. ખાસ કરીને ગામના મોટા ભાગના લોકો પોતાની નિષ્ફળતાનો દોષ અને બીજા લોકો ઉપર ઠલાવતા અને નવું સપનું જોયા વગર જીવવાની ટેવ પાડી બેઠા હતા. અરવિંદના પોતાના પિતા પણ જેમ જેમ વૃદ્ધ થતા ગયા તેમ તેમ તેઓ પોતે જીવનમાં જે ન કરી શક્યા તેનો ભાર પોતાના છોકરાની છાતી ઉપર ઉતારવા લાગ્યા. પૈસા વગર કંઈ શક્ય નથી, તારું ભવિષ્ય તો હું જોઈ રહ્યો છું. પડોશીના ઘરમાં પણ એવું જ થયું. અમે પણ એક સમય એવું જ વિચારતા હતા. એવા અનેક ઉદાહરણો અરવિંદના જીવનમાં આગ જેવી લાકડી બની અને આગળ લપસતા હતા. જોકે અરવિંદની અંદર એક અનોખી અગ્નિ હતી, પણ એવું લાગતું કે એની અંદર કોઈ અજાણ્યા સ્ત્રોતમાંથી જાગેલી શક્તિ એને આગળ ધકેલતી હતી. એક દિવસ અરવિંદે નક્કી કરી કે હવે જીવનમાં આગળ વધવું છે, પણ પ્રથમ પગલું એ હતું કે નકારાત્મક લોકોમાંથી પોતાને અલગ કરવું. એ એટલું સરળ ન હતું, કારણ કે તે લોકો તેના પરિવારના અને મિત્રના રૂપમાં હતા. પણ અરવિંદે હિંમત રાખી. તેણે એ લોકો સાથે વાદ વિવાદ બંધ કર્યો અને અંધશ્રદ્ધા ભરેલા લોકોને ટાળી દીધા.
ઘરના વડીલોના ઉદ્દેશ્યો માટે માન આપતો રહ્યો, પણ તેમના વ્યંગને જીવનનું માર્ગદર્શન બનાવવાનું બંધ કર્યું. અરવિંદ ઘરે એકલો પડ્યો, પણ નકારાત્મકતાથી મુક્ત રહ્યો. એનો ઉપયોગ તેણે પુસ્તકોમાં, યુટ્યુબ વિડીયોમાં, સરનામા અને સારા લોકોના સંપર્કમાં કર્યો. જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ અરવિંદે એક નાનું ઓનલાઈન બિઝનેસ શરૂ કર્યું. શરૂમાં એની ઉપર કોઈ વિશ્વાસ ન કરતું. એના પિતાને લાગતું કે મોબાઈલમાં બેઠા બેઠા કંઈ નહીં થાય. પણ અરવિંદ એ જાતે શીખ્યું, સમય આપ્યો અને પરિશ્રમ કર્યો. હળવે હળવે એને નાના ઓર્ડરો મળવા લાગ્યા અને એવી ઘડી આવી કે એનો પ્રથમ મહિનાનો આવક આઠ હજાર પાંચસો રૂપિયા થયો. એ દિવસે અરવિંદ એકલો ઊંઘી શક્યો નહીં. એ દિવસ એની અંદર દ્રઢ વિશ્વાસનું બીજ હતું. પણ એ દિવસે પણ ગામના કેટલાક લોકો બોલ્યા, એકાદ મહિનો ટકે પછી બંધ થઈ જશે, તાકાત વગર ભણે. પણ અરવિંદ હવે એમના શબ્દોને પોતાનું ભવિષ્ય ન માનતો. સમય પસાર થવા લાગ્યો હતો અને અરવિંદે એ વધુ અને વધુ શીખવાનું ચાલુ રાખ્યું. Digital marketing, website designing, customer service બધું જ જાતે શીખતો ગયો. પાંચ વર્ષમાં એ ત્યાં પહોંચ્યો જ્યાં ગામના પંડિત પણ કહેતા, આ તો તમારા ગામનું ગૌરવ છે. અરવિંદ હવે એ જ ગામમાં નવું કેન્દ્ર શરૂ કરી શક્યો, જ્યાં ગામના યુવાનોને ઓનલાઈન કારકિર્દી માટે તાલીમ આપી શકે. પણ એ અભિયાન શરૂ કરતા પહેલા એણે એક એવી શરત મૂકી કે જેમાં એ યુવાનો અમુક નકારાત્મક વર્તનવાળા ગામ લોકો અને વિચારોથી દૂર રહેશે. લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. પણ અરવિંદે કહ્યું કે મારા જીવનમાં જે સૌથી મોટી તકલીફ હતી એ ન કરાવથી નહીં, પણ નકારાત્મક લોકોના શબ્દોથી હતી. જે લોકો અવિશ્વાસ પેદા કરે, ડર પેદા કરે અને જે લોકો હંમેશા તેમને જણાવે કે તમે નથી કરી શકતા, એ લોકો તમારા જીવનના દુશ્મન છે. અરવિંદ આજે એક મોટો ઉદ્યોગપતિ છે. તેણે અનેક યુવાનોને પોતાના પગે ઊભા થવામાં મદદ કરી છે. પણ અરવિંદ માટે સફળતાનો અર્થ માત્ર પૈસા નથી. એના માટે સફળતા એ છે કે તમે આજે સકારાત્મક છો કે નકારાત્મકથી ભરેલા છો. નકારાત્મક લોકો તમારી આશાઓની હત્યા કરે છે, મૌનમાં, કટાક્ષમાં, હાસ્ય કે તમારી ભૂલોને મોટી બનાવીને. તમારે સફળ થવું હોય, તમારે એ લોકોથી દૂર જવું રહેવું પડશે જેમને તમારા સપનામાં વિશ્વાસ નથી.
અરવિંદ એ એકવાર અંતિમ વાક્ય કહ્યું, મારી પાસે ડિગ્રી ન હતી, પૈસા ન હતા, સપોર્ટ પણ ન હતો, પણ મારી પાસે હતી એક એવી વસ્તુ જે હું નકારાત્મક લોકોને છોડીને એકલા જ જતો રહ્યો અને એક એકલપણમાંથી હું સર્જાયો. આ વાર્તા આજની દરેક યુવાન માટે છે. જો તમે પણ આવા વાતાવરણમાં છો જ્યાં લોકો કહે છે કે તું નથી કરી શકતો, તો એ વાત સાંભળો પણ ન કરો. તમારા જીવનના નકશાને તમારા હાથમાં લાવો, નકારાત્મકતાને તમારું માર્ગદર્શન ન બનાવો. આજે યુગ બદલાઈ રહ્યો છે, પણ લોકોની માનસિકતાઓ હજી પણ એની એ જ જૂની છે. તમે બદલાવ લાવવા માંગો છો તો પહેલી ચીજ બદલો તમારું વાતાવરણ, તમારા લોકો અને તમારા વિચારો. ને હા, જો કોઈ કહે કે તું નહીં કરી શકે, તો અંદરથી અને પોતે જ પોતાને કહો, હા, હું કરીશ, કારણ કે હું પોતે મારી અંદરનો વિશ્વાસ છું. આવી શ્રદ્ધા સાથે જીવન જીવો, કારણ કે આજે નહીં તો કાલે તમારું જ સત્ય અને તમારું જ સફળતામાં ફેરવાશે. અવિશ્વાસ, અપમાન અને નિરાશાની વચ્ચે કોઈ સફળ થવાનું સપનું જોઈ શકે છે? જ્યારે આસપાસના દરેક માણસ તમારી ક્ષમતા પર શંકા કરે, જ્યારે તમારા પોતાના પરિવારજનો પણ તમારું સપનું મૂર્ખાઈ ગણાવે, ત્યારે જ જીવનમાં સાચો વીર એ હોય છે જે એ નકારાત્મક અવાજોથી પોતાને દૂર રાખી શકે. આ વાર્તા છે એવા યુવકની જેમણે પોતાના ભવિષ્ય માટે માત્ર એક નિર્ણય પગલું ભર્યું, નકારાત્મક લોકોથી દૂર રહેવાનું. જે વખતે બધાએ એને નિષ્ફળ ગણાવ્યો હતો, તે જ વખતે એણે પોતાનો રસ્તો પોતે જ બનાવ્યો. એકલા હાથોથી પથ્થરો સાફ કર્યા અને જીવનનો મહેલ ઊભો કર્યો. આ કથા એક એવી યાત્રા છે જ્યાં દરેક પગલાં આપણી આસપાસના વાતાવરણ, આપણી આસપાસના લોકો અને તેમના શબ્દોના અસરો બતાવે છે અને બતાવે છે કે સકારાત્મકતાથી જીવવાની ભવ્યતા શું છે. જો તમારું સપનું સાવ નબળું લાગતું હોય તો શક્ય છે કે તમારી આજુબાજુનું વાતાવરણ નકારાત્મક અને લોકો પણ નકારાત્મક છે, અને એ લોકોથી દૂર થવાની યાત્રા હવે તમે આજે અહીંથી જ શરૂ કરો.